ભારતમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે આ અમારી સરકાર કામ કરી રહી છે. નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત પણ આજે અનેક બહેનો છે એ ટ્રેનિંગ લઈ અને સારી રીતે ખેતી કરી રહી છે. અહીંયા પ્રાકૃતિક ખેતીને વિશે તજજ્ઞો ભાઈ કનુભાઈ અને અજીતસિંહ એમણે ખૂબ સારું માર્ગદર્શન આપ્યું કે આજે આપણી ધરતી બંજર બની રહી છે રાસાયણિક ખાતરોથી, ત્યારે આપણે આપણા ઘરના ખૂણામાં પણ એક આપણે ઝેર મુક્ત ખોરાક છે એ આપણી પેઢીને, આપણા બાળકોને ખવડાવીએ તો આપણા આપણા ઘરના ખૂણે ટેરેસ ગાર્ડન અને કિચન ગાર્ડન જેવી અહીંની માહિતી આપી છે કે આપણે આપણું પોતાનું આ શાકભાજી છે એ આપણા ઘર આંગણે આપણે એને ઉગાવીએ અને રાસાયણિક ખાતરોમાંથી મુક્ત આપણે બનીએ એવું સરસ મજાનું અહીંયા તજજ્ઞો દ્વારા પણ વિષયવાર માહિતી આપી છે. અહીંયા જુદા જુદા ગામડાઓમાંથી કૃષિ સખી, બેંક સખી, નમો ડ્રોન દીદી, લખપતિ દીદી, આમ અનેક બહેનોના સન્માન થયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાંથી પધારેલી પિંક રિક્ષાવાળી બહેનોનો પણ સન્માન થયા છે. અને ટોટલી આ કાર્યક્રમ મહિલા નમો સખી મંડળ દ્વારા આ આજે સરસ મજાના ભવ્યથી ભવ્ય આ કાર્યક્રમનું આયોજન થયું છે. અનેક પદાધિકારી, નગરસેવકો અને અમારા જે સંગઠનના લોકો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે.
હું મોરબી જિલ્લો હળવદ તાલુકાથી આવું છું. મારા સખી મંડળનું નામ જીએસ હેન્ડીક્રાફ્ટ છે. હું હળવદ તાલુકાને મયુરનગર નગર ગામની રહેવાસી છું. અમે લોકો હેન્ડમેડ પર્સ ને જ્વેલરીને બધું બનાવીએ છીએ. અમે 10 બહેનોનું સખી મંડળ છે. અમને આ સરકાર તરફથી જે સરસ મેળામાં ને એમાં અમને પ્રોત્સાહન સારું મળે છે. અમને અમારું સેલિંગ પણ સારું થાય છે. ભાવનગર અમે સરસ મેળામાં આવ્યા છીએ, અમને બહુ મજા આવે છે. Thank you.
मेरा नाम अक्षय है। हम कच्छ से आए। कच्छ से अपना आशापुरा माता महिला SHG है, उसको लेके आए। हम अपने कच्छ से अपना ड्राई फ्रूट लेके आए थे। खाली द्राक्ष लेके आए। उसके बाद जौर और मेथी ने बनेला गाठिया चिप्स, उसके बाद मटती बनेला पास्ता और राजमती बनेला चिप्स था और मक्ती बनेला वाटी थी। वहाँ कच्छ से 150 किलो माल लेके आए थे। 2 केजी 2 दिन में पूरा माल ख़त्म हो गया। अभी खाली अपना ड्राई फ्रूट बचा।
आपको यहाँ आके कैसा लगा?
बहुत बढ़िया लगा। हम पहली बार यहाँ पे आए, पहली बार आए थे। हमें लगा नहीं था कि इतना अच्छा रिस्पॉन्स मिलेगा, इतना अच्छा मिलेगा, मेला चलेगा, लेकिन खाली 2 ही दिन में 150 केजी माल पूरा ख़त्म हो गया।
और ये आपका जो है वो हमारे आशापुरा न्यूज़ में हम दिखाने वाले हैं, माँ चैनल में।
हाँ, अच्छा, भुज की चैनल है।
वो भुज की चैनल है, तो आपको कैसा लगेगा?
बहुत बहुत बढ़िया लगेगा, बहुत गर्व होगा कि आप पहली बार अपने न्यूज़ पे आ रहे हैं, न्यूज़ पे अपना कुछ इंटरव्यू वगैरह हुआ और पहली बार जो दुकान लगा है किसी मेले में, वो बहुत अच्छा चला।
હા, હું શોભના દેવલુક છું. આપણે પીડીલાઇટ સંસ્થામાં 5 વર્ષથી જોબ કરું છું. પીડીલાઇટ સંસ્થા એક ગૃહ ઉદ્યોગ ચલાવે છે અને મહિલા મંડળને સપોર્ટ કરે છે. એટલે તેમાં 300થી વધારે બહેનો મહિલા મંડળ બનાવે છે. 20થી વધારે આપણે મહિલા મંડળ છે. એમાં ખાખરા છે, અથાણા છે, મસાલા છે, એલોવેરા આમળા જ્યુસ છે, કારેલા જાંબુ જ્યુસ છે, પછી બનાના વેફર છે, આમળા કેન્ડી છે, અને ખાખરામાં બી આપણે ઘઉંનો લોટ વાપરીએ છીએ, મેંદોને એવું યુઝ નથી કરતા અને હેન્ડમેડ ખાખરા આવશે. અથાણામાં વિનેગર નથી નાખતા, ફિઝોરેશન કાંઈ નાખતા નથી અને હેન્ડમેડ ખાખરા આવશે. અને અમે અહીંયા નમો સખી સંગમ મેળામાં આવ્યા છે અને આપણો સ્ટોલ રાખેલો છે અને એમાં નીમુબેન બાંભણિયા તથા એચસીજી આપણે મહિલા મંડળની પ્રોડક્ટ વેચીએ છીએ, તો એમાં અમને જાજો સપોર્ટ મળે એવી અમે આશા રાખીએ છીએ.
અને તમને હમણાં 2 દિવસથી અહીંયા છો, કેવો સપોર્ટ મળે છે?
અમને બહુ સારો મળ્યો છે, કેમ કે આપણે જીએલપીસી વાળાની શોપ છે આપણે અને એમાં જ આપણી શોપ હશે.
મારું નામ દેવયાનીબેન વિક્રમસિંહ બારૈયા છે. હું નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાંથી આવું છું અને હું યોગેશ્વર સખી મંડળ તરફથી આ બધી 11થી 12 બહેનોને ગાયના છાણમાંથી અગરબત્તી, ધૂપબત્તી, મચ્છરની અગરબત્તી, હવનની લાકડી વગેરે બનાવતા શીખવું છું અને કેમ્પમાં આજે પહેલી વાર અમારો નંબર લાગ્યો છે. ભાવનગર કેમ્પમાં પહેલી વાર હું આ એક્ઝિબિશનમાં આવી છું. મને ઘણું સારું એવું લાગ્યું છે અને ઘણાને નેચરલ વસ્તુ પ્રત્યે આકર્ષવાની મેં ઘણી કોશિશ કરી છે અને બધા સમજી પણ લીધું છે કે નેચરલ વસ્તુ વાપરવી બહુ જરૂરી છે. ત્યાર પછી અમે નાગલી, જે રાગી કહે છે, એની બિસ્કિટ પણ લાવ્યા છે અને તોરણો જે બહેનો બનાવે છે તે પણ અમે એમાં મૂકી છે.
તમને અહીંયા આવીને કેવું આમ લાગે છે અને વેપાર ધંધામાં તમારી પ્રગતિ છે?
ઘણું સારું. હા, મારી હા, પહેલે દિવસે 3000ની મારું વેચાણ થઈ ગયું છે. લગભગ 50% જેટલી વસ્તુ વેચાણ થઈ ગઈ છે અને એવું સારું એવું લાગ્યું છે કે અહીંયાથી આપણે સારું એવું કમાઈ શકીએ.
ભરત મોણપરા, ભરતનગર, ભાવનગર. ભાવનગરના લોકપ્રિય સાંસદ નીમુબેન બાંભણિયાના પ્રયત્નથી ભાવનગર શહેર અને સમગ્ર ભારતમાં પહેલીવાર નમો સખી સંગમ મેળો જે જવાહર મેદાન ખાતે આયોજન કરવામાં આવ્યું તારીખ 9, 10, 11 ને 12. આની અંદર અમારા જેવા નાના જે કારીગરો છે કે જેવી અમે વસ્તુ ઘરે નાળિયેરના છાલામાંથી આવી બધી વસ્તુ બનાવીએ છીએ, આનું વેચાણ કઈ રીતે કરવું તો એ અમારી ચિંતા કરી અને અહીંયા અમને વિનામૂલ્યે સ્ટોલ આપ્યા છે. તો આ સ્ટોલની અંદર અમે 9 તારીખથી બેઠા છે. અમારો જે કાંઈ વેપાર છે અમે હાથે બનાવીએ છીએ અને વેપાર થાય છે, એમાંથી અમારો પરિવાર પણ સારી રીતે એમાં ચાલી શકે. સાંસદે ખૂબ ચિંતા કરી છે. જુઓ, દરેક સ્ટોલ ધારકને આવી નમો સખી સંગમ મેળાની બેગો આપી છે વિનામૂલ્યે, એક બંચ, તેમજ બપોરે જમવાની વ્યવસ્થા, સાંજે જમવાની વ્યવસ્થા, પાણીની આવી ખૂબ સરસ અમારી નાના જે કલાકારો છે, ઉગતા કારીગરો છે, એના માટે ચિંતા કરી છે. એ માટે નીમુબેન બાંભણિયા, ભારત સરકાર, ગુજરાત સરકાર તમામનો આભાર માનીએ છીએ. અને અમારો વેપાર જે અમારી રોજીરોટી પણ આમાં ચાલતી થઈ, અમારા વ્યવસાયનો એક પ્રચાર જોરદાર થઈ ગયો છે કે આટલી વસ્તુ અહીંયા મળે છે, આ ગામના, આ જિલ્લાના, એવી રીતે. એટલે અમે તંત્રનો અને નીમુબેનનો ખૂબ ખૂબ આભાર માનીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.